ક્યાં જાઓ? શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, કેટલા સમયથી પરેશાન હતા?
મહિનો બે ત્રણ મહિના જેવું થયું.
બરોબર છે. મેં તમને કીધું ગેસ ભરાય, કબજિયાત છે એ દૂર થાય એટલે હાવ સારું થઈ જાય. ઘસારો છે તમારે, અત્યારે ફાયદો પડ્યો તમને કે નહીં પડ્યો? આ ભાઈને કેટલાય ટાઈમથી પરેશાન હતા સાયન્ટિકામાં, અત્યારે મેં તમને એક તેલ લગાડી દીધું તો ફાયદો થયો ને તમને? હાવ ફાયદો થઈ જશે. નહીં થાય ને તો હું કરી દઈશ બસ, પણ મારું કયું તમે કીધું એમ બરોબર છે. મેં કીધું એ વસ્તુ સાચી કીધી, ખોટી કીધી? તમે કીધું કઠોળ ખાવ એને કારણે પરેશાન થાવ છો, ન ખાવ તો સારું થશે, થોડાક દી આરામ રાખવાનો. એટલે આવું સમજાવીએ છીએ, એ જો સમજાઈ જાય તો ઘણું. આ ભાઈને સુવાસની બીમારી હતી, પાછી દવા લેવા. શું નામ છે તમારું ભાઈ? શું નામ છે?
મારું નામ અનુભાઈ હતું.
અનુભાઈ, સુવાસમાં કેમ છે અત્યારે? સારું છે?
અત્યારે સારું છે, સારું છે, પચાસ ટકા ફેર છે.
હા એમ. તમને કેમ છે અત્યારે?
મને સારું છે બાપુ.
પગના તળિયા દુખતા બંધ થઈ ગયા ને?
હા, બંધ થઈ ગયું.
હા એમ. દવા આપશે એ લઈ લેજો, એવું લાગે તો આ લગાડવાની હો.
હા, જય હનુમાન.
બોલો જય હનુમાન. અહીંયા ગણતરી એવી જ છે, પૈસા કમાવાની ગણતરી નથી, હારા કરવાની ગણતરી હાટું થઈને છે. જો અત્યારે હું એક તેલ બનાવું છું કે ડાયાબિટીસ દૂર કરવા માટે થઈને પીવાની દવા જરૂર નથી, ખાલી તેલ પગમાં અને હાથમાં ઘસે તો પણ ડાયાબિટીસ તાત્કાલિક માપી લેવાની છૂટ છે, તાત્કાલિક ફાયદો પડે એવી દવા બનાવું છું. આ દવા અત્યારે બને છે, છ કલાકથી ઉકળે છે, બરાબર છે. સાત કલાક લગનનો ટાઈમ છે. આ ઉતરે વહેલી સવારની આને મૂકી દીધી હોય, બરોબર છે. એ સાત કલાક લગન ઉકળી અને પાકી જાય એટલે એ હાથ પગની અંદર ઘસવાથી જ ડાયાબિટીસ ઓછી થઈ જાય છે, પીવાની જરૂર નથી, ટ્રાય મારવાની છૂટ છે. જય હનુમાન. તો અહીંનું કામ કેવું લાગ્યું તમને? બરોબર છે. અહીંયા સાચું સમજાવીએ, સમજ પડવી જોઈએ, બરોબર છે ને બેન? તમને કેમ છે ગોઠણમાં? સારું છે ને? કયું ગામ છે તમારું? બસ, જય હનુમાન.
જય હનુમાન.